વરાછા ત્રિકમનગર ખાતે આવેલી શાકભાજી માર્કેટમાં શાકભાજી વિક્રેતાઓને ડ્રો કરી જગ્યા ફાળવાઈ હોવા છતાં મનપાના અધિકારીઓ દ્વારા જગ્યા ખાલી કરાવતા જૂના વેપારીઓમાં રોષ જોવા મળ્યો હતો, જેને લઈ વાતાવરણ તંગ બનતા પોલીસે સ્થળે દોડી જઈ શાકભાજી વિક્રેતાઓની ધરપકડ કરી હતી.
સુરત મહાનગરપાલિકા દ્વારા નવનિર્મિત ત્રિકમનગર શાકભાજી માર્કેટ બનાવાયું છે. આ શાકભાજી માર્કેટ જૂનું હતું, તેને તોડી નવું બનાવવામાં આવ્યું હતું, જેમાં જૂના અને નવા બંને વેપારીઓ ધંધો કરી શકે તે માટે આયોજન કરાયું છે. જેમાં સુરત મહાનગરપાલિકા દ્વારા ડ્રો કરાયો હતો. જોકે ડ્રો કરતા જૂના વેપારીઓની જગ્યા પહેલાં મળે આવી હતી, જેને લઈને જૂના વિક્રેતાએ વિરોધ નોંધાવ્યો હતો અને જણાવ્યું હતું કે અમે વર્ષોથી જે જગ્યા પર કામ કરીએ છીએ તે જગ્યા પર અમે બેસીશું. જોકે નવા વિક્રેતાએ ડ્રોમાં નંબર પ્રમાણે બેસીશું તેવું કહેતા હોબાળો મચ્યો હતો અને સુરત મનપાના અધિકારીઓ જગ્યા પર આવ્યા વગર પરત જવું પડ્યું હતું. જોકે હોબાળાને પગલે પોલીસ પણ સ્થળે દોડી ગઈ હતી અને શાકભાજી વિક્રેતાઓની અટકાયત કરી છે.
સતીશભાઈ અરવિંદભાઈ ચુનારા, આશાબેન છે 30 વર્ષથી બેસે છે. રાવ સાહેબે જગ્યા આપેલી એ લોકોને, 30 વર્ષથી બેસે છે અને 5 રૂપિયાની કોઈ દિવસ ચિઠ્ઠી એ લોકોએ નથી ભરી ને ફોટા પાડીને ને એ જેની જગ્યા ખુલેલી છે એ એમ બોલે છે, અમે લાખ લાખ રૂપિયા અમે જગ્યા અમે લઈ લીધેલી છે, નકર અમારો ખર્ચો આપો, નકર અમને જગ્યા આપો, એવું કહે છે એ લોકો.
પર આવી આવીને ફોટા પડાવેલા. મારા જગ્યા પુરાવા લઈને આવો. જગ્યા લીધી છે, જગ્યા મને આવીને કહે છે.
સાહેબનું નામ બોલો. જેનો નંબર ખુલેલો છે ને એ આવી આવીને કઈ જાય છે.
9 તારીખે ડ્રોમાં એનો નંબર લાગ્યો તે પ્રમાણે બેસવાની કામગીરી કરવામાં આવેલી, પણ વિરોધ કરેલો છે એટલે માર્કેટ બંધ કરવામાં આવેલું છે. આગળ એ લોકો જાતે સમાધાન કરીને આવશે તો વાત કરીશું.
આમ કરીને પાછું નતા લીધી. આ પેલી પાર્ટીનો રોનકનો બાપો છે.
ના, એવું કશું છે જ નહીં.
મારું નામ આશાબેન. અમારા ટોલ નંબર 20-25 વર્ષના પહેલા રાવ સાહેબે અમને આપેલા અને ભટ્ટ સાહેબ નહીં, કાર ભટ્ટ સાહેબે 20 વર્ષ પછી ભટ્ટ સાહેબે અમને સિગ્નેચર કરીને કાર અમને આપેલા છે. જો લાઈટ બંધ કરે બહાર ચાલો. 20 વર્ષ કે કાર બનાવીને અમે આપેલા છે અને ધો ખોલ્યો તો અમને માન્યતા નથી ધોની. અમને બોલાવીને કે તમે નહીં આવો, તમારા ટોલ રદ થશે. કાંતિ ભંડારીને પૂછ્યું કે નવા કેમ ખુલે છે? તો નવા ના, તમારા જૂનાનો ડ્રો થાય છે. કોણ બોલ્યું? કાંતિ ભંડારી બોલ્યો. અમને બોલવા ના દીધા. બધા નવા નવા અમારા ટોલ. આજે અમે અમારા ટોલ પર બેસી રહ્યા. એકદમ મ્યુનિસિપાલિટી પોલીસ લઈને આવીને અમને આમ ગોડે ને ગોડે મારેલા, અમને લાકડી, મારી છોકરી ઓપરેશન વાળી પોલીસ વાળા લઈ ગયા. એમને એમ ગોડા મારી મારીને પોલીસ વાળા. ચાલો બધા પોલીસ વાળાને બતાવું જવાન.
જગ્યાના 20-20 હજાર રૂપિયા લીધા છે.
અને એક એક જણના 20-20 હજાર રૂપિયા સાહેબે, એ સાહેબનું નામ લખેલા છે મેં.
ઘણા સમયથી ત્રિકમનગર શાકભાજી માર્કેટમાં બેસવાને લઈને માથાકૂટ થઈ રહી છે. તે મનપા દ્વારા જગ્યા ફાળવાઈ હતી, પરંતુ બુધવારે સવારથી જ વિક્રેતાઓ બેસવાને લઈને આક્રમક બનતા પોલીસને દોડી જવું પડ્યું હતું. Azhar Qureshi, G 24 News.